પ્રભુ પ્રભુ, આ જિંદગી જેટલી હોલી હતી ને એટલી ડોલી થઈ ગઈ છે. જેનું જેનું રાખ્યું ને એ બધા સામે પડ્યા.
ના હોય.
હવે જીવાય એમ છે જ ને માતાજીને બસ હું કંટાળી ગયો આ જિંદગીથી.
એટલે ભાઈબંધ શું ચિંતા
કોડા ચા અડે છે, ધોકો સોડ્યો છે, ધોકો
અલ્યા ચિયો છોડ્યો ચિયો, ખાલી મને ના માર તો કાળ તો ના વાટીને ખાઈ દઉં તો થઈ રહ્યો મને.
બઈને સોડ્યો છે.
પોડા એ ઈ તો મારે ઈ નહીં ડખાશે, શું કરું?
હવે વાત તારી હાસી છે, પણ હું તને શું કહું છું, આ નતા પૈણ્યા ને ત્યાં સુધી જે મજા હતી ને, ચમા તને શું થયું?
હા હા, એતણું છોડ્યું છે, એતણું પૈરન છોડે તાર બીજા તો શું છોડે મને.
હે બૈરે બાપા બાપા નતા પૈણ્યા ને જાહો જલાલી હતી બરાબર.
હા
અત્યારે ઓલી કહેવત છે ને કે તમને લાગતું હશે આ માણસ હાવ ખાલી છે, પણ ખાલી જ છે તાર પટી ગયું, હાવે હાવ પટી ગયું.
હા હા
હવે બૈરાની કુરા હું એટલો થાચી ગયો છું ને, પોડા ખાવા નથી હાલતી, ખાવા બોલ.
હા, અલ્યા પૈસા તું એની વાત કરે છે ને, હું સાહ પીન દાડો કાઢું છું.
હા હે ના હોય.
એ પાડાઓ, તમારી જિંદગીમાં ધૂળ પડે. સાહ પીન દાડા કાઢો છો, મરી જો મરી, આના કરતા ખટારા નેસે જાય.
હવે ભયા તને ખબર નથી, તું શાંતિસર બેસ. આ તો બૈરાના ડખા હોય ઈ તો જેને હોય એને ખબર પડે.
હા,
એટલે કે અમે વાઢા નથી, બૈરા અમારે છે મારા ભાઈ.
હા અમન ખબર છે તારે બૈરા હશે બરોબર, તારે આનું આદ છે, પણ આ તું બારે પંચાયત ઠોકવા નીકળ્યો.
તમે મારી વાત સાંભળો, બૈરાને રાખતા આવડવું પડે આપણને. જો આપણે હરખી રીતે રાખો ને તો આમ ચપટી ઉપર રમે, ચપટી ઉપર બૈરા.
અલ્યા ભયા ઓઢવાના પાથર્યા છે પણ નથી મેળાવતો, એ નથી જ મેળાવતો.
ઓઢવાના પાથરવાના ના હોય, એને ખચેરી નાખવાના હોય.
હા હે
ઓવે તો ઈશારા ઉપર અમે બૈરું.
અલ્યા પણ આ ફ્રેક્ચર કરાય કરાય બેઠા ને શું ખચી રે?
એટલે તમને હજી કઈ ખબર જ નથી પડતી આ બૈરાના ડખામાં. બૈરાને તમે પ્રેમથી રાખો ને તો એ હોમાં ફાટે, પણ હા લાલ વાંચ રાખવાની અને આમ તડાકે વાત કરો, બૈરું ઓ થઈ જાય છે.
હા,
મોઢા એવું કોઈને કહેતો ને, આમ કરીને આમ ડોળા કાઢ્યા મેં, પાણી લોટો માજ્યો બરોબર, મેં લોટો તો લોટો પણ આખો કોણિયો છોડ્યો ભોડામાં.
હા હા,
આ તું જોઈએ ટાંકા આવે લે છે તું લીધેલ ભાઈ.
એટલે કહું છું તમે પેલા પ્રેમ કર્યા હશે, પ્રેમ પહેલથી તમે ઓલા લસુક પસુકની રીતે રહો ને તો પછી માથે જ ચડે. મારી જેમ રહેવાનું પહેલેથી. અને અત્યારે થઈ જાઓ કાંઠા, ડેમો જોવો તો મારા ઘરે ખબર પડે.
હે નથી જો ભાઈ તું જાદે આ
અરે હાથ પગ ભગાવશો અને તું લાલ આંસુ ની વાત કરે છે ને,
ઉતાર.
હમ
હાજે હું આમ લાલ આંસુ લઈને જાઉં ને તાર તો ખાલી આમ બાલ કરીને આમ એક હાથે રાખે છે અને પડે છે જી માથે બાપા.
એટલે તમે એકવાર મારા ઘરે આવો, ચેક કરો કઈ રીતે બૈરું રખાય તમને બતાવો, પછી ખબર પડશે તમને કે ખોફ છે ને કહેવાય.
તો એટલે બૈરે ભાઈ અમારે બૈરે છે કઈ નહીં કઈ ઓલા ઢેંગલી બીજી તું પડા વાફ વાફ ના કરી.
હે અરે ફેંકું છે એક નંબર,
હા, જઈડે રોસે પડા મને ખબર છે.
એટલે ફેંકું લાગુ તમને?
ફેંકું જ છો ને તારા આખા ગામને ખબર છે.
જોવું છે?
જોવું જ છે ને, જોશ આલ્યા હેડ
બતાય લે.
હેડો
એ
ચા જાશે તાર બૈરા છે
મારા ઘરે મારું બેરું આજ છે.
હેડો તો જોઈએ આમ હેડો.
ખોફ બતાવું મારો.
હા હેડો.
હેડો.
અમન માર ના ખવડાય તો ભાઈ આ શરીર ખમાય એમ નથી હવે મારે.
અલા કુકડીની જેમ બેસી જાજે, કુકડીની જેમ. જોયું, ડફુક દઈને લાજ કાઢી પડી ને.
મારું બેટું તાર તો હારું હો ભાઈ, અમારે તો બૈરા નાઈટ ટી શર્ટ પહેરીને ફરતો, આ તો માન મર્યાદા વાળો છે.
સંસ્કારી બાયડી છે હો.
હા
વસ્તુ ઈ છે ને તાર.
હે લ્યા, તું લ્યા ખોફ નું કહેતો તો ને, ખોફ તો બતાય.
હા, ખોફ જોવો છે એમ.
ઓ ખોફ જુઓ, ઓ
અલી આમ પાગાની જેમ શું ઊભી છે? મહેમાન આયા, પાણી લોટા ભરતી આય,
જો જો, નહીં માનતી નહીં માનતી
પોતી જડતા તા ખાલી
પાણી લાય પાણી, મહેમાન આયા છે. નકા મેલું એક ડાબા હાથની.
હડિયાઈ લે છે તો.
બેહાડો.
છી લ્યા તો એ
એ બોલ બાલ આવ ભાઈ.
બિયર મંગાવ, બિયર
ના બિયર નહીં પીવું.
ના નકા જાશે ઠેકે લેવા ઠેઠ પાછી.
ના લ્યા બિયર નહીં, સા પીવા પાસે.
હા, ખોફ એટલો છે મારો.
ઓય
ના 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 ના,
હા, રાખવો પડે ખોફ તો જ બૈરા સીધા રે.
શીખો શીખો, આના પાસેથી કાંઈક શીખો.
શીખવા જતા માર પડે છે.
હવે હોલ્ડર વાળી ચા પી નાખશે, હોલ્ડર વાળી,
જી વોલ્ડર વાળી નહીં, ગોલ્ડન વાળી ચા પીવો પરી.
આઈ ગોલ્ડર વાળી.
સા સા પીવી છે.
હવે મેં લઈએ.
જાલી સામેલ પ્રોજા ગાયો ગા સામેલ સા એમ કુસું ને કા એક ધોલ ભેળી પડી ગઈ ધૂળમાં પાછી કૂદતી.
એ આટલું ના બોલાય, પણ ના બોલાય આટલું.
એટલે કાલનો ભરેલો છું હું.
પણ એ તો કામ તો કરે છે તાર પોડા તો આ તો કેટલું બોલે છે
હા તું ભડા તું આવું બોલે ને અમન બીક લાગે છે.
અને દયા આવે બીજું કઈ નહીં.
આવી રીતે રાખો ને તો બૈરા રે કબજામાં.
વાત હાસી, પણ કોક દાડો હડીલું હડીલું સોડે પર જ ક્યાં જાઉં
હા
જોયું કઈ બોલી?
ના.
આ ડોળા અને આ જભન ઉપર છે બૈરું, સમજા?
હે હાસી વાત.
મારી જેમ ખોફમાં રાખો.
હારું હવે તો રાખશે ખોફ, હમણાં ઘરે જાય એટલે વાત આ આવે, પણ આવે છે ઉકળતો હશે, શાંતિ રાખ.
કેટલી વાર કેટલી વાર હું ઉકળી ગયો છું.
વાંકો માથા ભર્યો,
વાંકો ભાઈ આજ તો જોયો
વાંકા તારા ઉપર આમ ફીદા થઈ ગયા અમે તો ખરેખર.
વાંકા તું ભડા પેલો મળ્યો હોત તો સારું હતો, આટલી માર તો નાખો તમે.
તો આપણે વાંકા ના હોત, સીધા હોત આપણે, બૈરા વાંકા થોત.
હા
હા, શીખો શીખો વાંકા પાસેથી.
ઘરે જઈને વાત હમણાં જો.
વાંકું થઈને રહેશો ને તો જિંદગીમાં જીવશો, નકા મરી ગયા.
હાસી વાત.
ઓવે
પણ ભાઈ શીખ્યા જોગું તારા જોડેથી હો.
ખોફ હા હા
જોયું, આવી ગયો
સાઈ ગયો
હરવા નીકળ.
જોધી બાપડું ભોળી ગાય જેવું બૈરું, અને આપણે આપણે તો આ ભીતળિયું ટાટકી જાય એવા તો બરડા કાઢે છે.
લો પકડો.
ભોળી છે તો બાપડી જેટલી હેરાન કરે છે.
હવે હું શું કહું છું ખબર છે આમાં?
બસ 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 બસ, ઓહો ઘણો આલ્યો પરો.
મારી વાત સાંભળો, બહેરાન આવી રીતે રાખો, બૂમ પડશે તમારા નામની માર્કેટમાં.
હા હા, માર્કેટમાં બૂમ નહીં પડાવે અમાર તો ખાલી મારે ના તો ખૂબ થઈ ગયું. હે,
ઘરે બૂમ પડે તો એનાથી વધારે શું જોવે બીજું? હે
અત્યારે તો મારી મારી બૂમ પડાવે છે, આ એમ થતા હોય.
હવે હશે ભાઈ, તારે શું? હું તને શું કહું છું,
આવી રીતે ખાલી તમે ટ્રાય મારો છો.
મારા ટ્રાય તે ગોરી વરત કરી હતો તને આવું બૈરું મળ્યું?
મેં તો ભરત કેટલા કર્યા છે વાત જવા છે હોવે, પણ આમાં શું છે ખબર હે?
હે હમ એમ
આ કમાલ મારો છે, આ ચપટી વાંચો અને જભન આ મજબૂત રાખો, પગમાં પડશે પગ દાબશે હોજ પડે તમારા.
હાસી વાત. તારે કમાલ ને અમારે ધમાલ. હે
અમે તો વરતની વરહ ગાળી ગયા પણ તો એની માર ખા હારા.
હું શું કહું છું, હેડ કરી અને હવે બૈરું બોલે તો હું માનું કે ના બૈરું ઈ રહ્યું.
હા, પટા ખેલ છે બરા
પટ્ટા ખેલું મારી મારીને તોડી નાખું છું, ઓછી આશ કરે. રેડી વાકા?
એક વાર આણે ઓછી વાત કરી હતી, રોજિયું લઈને પડી ગયો સાંકળે સાંકળા,
હમ
લોજી લઈને માથ પડ્યો.
રોજિયું રોજિયું
અચ્છા, હવે ઈ ઈ હા
ઈ ઈ હોય.
રેડી.
રેડી.
હારું ભાઈ, અને હવે હું શું કહું છું, તારે ભોળું બૈરું છે, હા સમજી ઘણા હેરાન ના કરતો બચારો.
એ તો આને હમણાં હું રાખવા માંડું તમારી જેમ, તો એનું સડી જાય માથે.
વાત હાસી. એટલે જા અમી ભયા.
ના ના રેડી છે.
લડી લો
અલ્યા છોકરાને છૂટા દસ રૂપિયા હાલ દઈશ કે નથી છોકરા?
ના છોકરો હવે આવવાની વાર છે હજી.
આ તો તો રહેવા દે, તો નથી હાલવા. હેઠ છોકરા હોય તો જ પૈસા લઈને ગલાય જ નહીં.
બારી ભણે છે, હવે આવતો હશે. ના લાય ના.
આ સિસ્ટમ જ ગાઈડ લાખો. પરખા, આ વાંકાનું વાતાવરણ જોઈને મારું વાતાવરણ વાંકું થઈ ગયું.
હા
આજ તો બૈરું બોલે ને મારી લાખું ને એમ કોણ કે ખાવા દો, ખાવા આપવું જ જો, બીજી વાત નહીં.
હા, મેં તો વાંકાનું વાતાવરણ જોયું ને, મને તો એમ થાય કે જ્યાં જ્યાં વગર વાંકે પેલી તો હબ્બીન મારવી.
હા હા હે
રેડી બાલા કરીને કહી દીધું કૂતીને તેમાં.
આજ તો બૈરાની વાત હમણાં જો. લા ચાંજી, બારી ને કર, તારા બાપનો જમાઈ આવ્યો છે, નીકળે છે.
જય જિલ્લા નેકલ બારી હેડ. ભાયડા આયા, ભાયડા તો આખી જિંદગી માર ખાધી છે, પણ આજ ભાયડાનું તને ઓરિજિનલ રૂપ બતાવ નેકલ.
ગુડો ભાજી લાશો કાળશા વાંકે તો સીધા થાય એવા નારા સાહેબ બાપા. કાકા આખી જિંદગી બૈરાનો ગુલામ થઈને રહું, પણ આજ પછી કોઈની વાત ના આવું. અરે રે કાકા,
બાજુ પરું ડબલે જાય વાત એ નથી આવે. એ વાંકા વાંકા છે તો અડધમૂળો કર્યો પરો બાપા. હા
અરે ઓ ભૈયા,
હા, વાંકો થઈ જા, વાંકો થઈ જા. મુએ તારા ગોળ હબીન ખાઈને આવરો છું.
Same to same.
Same to same.
અરે અરે,
આહા,
મરાઈ લાશા, મરાઈ લાશા.
એટલે પણ મારે તો એક હાડકું ધાધું નહીં રાખ્યું.
આહા, ગુડો નોખો છે, નોખો.
અલ્યા એ ચમ વાંકા થઈ ગયા અલ્યા તમે?
હા, એટલે ઓલો વાંકો નથી મારો બેટો કે હું મારી બાડી ઉપર રાજ કરું છું, રોફ કરું છું.
હા
કીધું બતાય ભાઈ, જોવા જા. પૂછ્યા બાડી જેવું કામ
એ મારા બેટો બાયડીન કેન આ કોટા કરી કરીને પાણી લાય તો પાણી લાવે, સા લાય તો સા લાવે.
હા,
અમન કે તમે તો બૈરેના ગુલામ છો. તે અમે વાંકાનું જોઈ જોઈને અમે આવી ગયા, ડેડકા કોઈ ફૂલી ગયા. કોણ
અલ્યા એ તમે વાંકાની વાતમાં આવી ગયા?
ઘરે જઈને કીધું બાયડી ઉપર કિંગ થઈ જા, ગુડિયા ભેર થઈ ગયા ભયા.
પાજ.
અલ્યા એ આ વાંકાના વાદે રહીને તમે આ શું કર્યું?
હા,
ચમા
એટલે વાંકાનું બૈરું તો બેરું છે,
હે પેલા પણ ઈ વાંકો કહેતો તે મેં એનું બૈરું કરતું તું.
પણ અલ્યા એ તો ઈશારા કરતો હશે ચા ના પાણી ના આમ
અલ્યા હું ઈચ્છા જ કરતો હતો.
હા, હે
મરાઈ નાશા.
અરે અરે અરે, હા
અલ્યા હું એ ગયો તો એના ઘરે, તે મને કે મારું બૈરું તો કે મારા ઈશારા કે નાચે.
હા
અને ઘરે જઈને મેં મારા બૈરાને ટ્રાય કર્યો અને સાહેબ કાંઈ મને માર્યો છે ને, હાલે ચોવીસ કલાક પીન ફરું છું અને ધાર્યું લઈને ફરું જોઈ રહ્યો, મળ્યો ને વાંકો વાંકો કરીને વધેરવાનો છે
હા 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 હા,
અરે અરે,
અને લઈને આવું ધાર્યું તું જો તમે ગોતીને રાખો ગોતો.
અમે અમે ગોતા તું લેતા. હા, હેડ ભયા.
ગોતો નહીં, ઘડીક બેહું છે, ઊભો નહીં રહેવરાતું.
હે તો બોલા સાઈડે સાઈડે.
આ આવતો.